એ જ મને બસ આ બધું જે થાય છે, પોલીસવાળા જે આવે છે, દુકાન ચેક કરે છે, એ પોલીસવાળાનો હક બનતો નથી, તોય છતાં કેવી રીતે મારી આગળથી આ બધું કરી ગયા છે. 10/6/2025 સવારે બપોરે 1 વાગે આવેલા હતા મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી સાહેબ, પંચનામું કરવું છે એમ કરીને. આજે જરીવા જેને કેસ કરેલો હતો, જરીવાળાએ 200 ગ્રામ સોનું જે ગયેલું છે એ બાબતે એ લોકો આવ્યા હતા. મકવાણા સાહેબ ને પ્રકાશ સોલંકી સાહેબ આવ્યા હતા, પંચનામું કરવું છે એમ કરીને. આજે મારો કેસ બન્યો હતો ને, 200 ગ્રામ જે લઈ ગયા હતા, મેં આગોતરા જામીન લીધા હતા, એ બાબતે 200 ગ્રામ સોનું લઈ ગયા પછી એ લોકોએ મને રાતના સેટિંગ કરવાની વાત કરી હતી, પણ મેં કાંઈ કરી નથી. ના, એ કાંઈ વાત નહોતી થઈ. રાતે આવજો એમ કહી. મારી માગણી કમિશનર એ જ છે કે મારે મને 200 ગ્રામ પાછું જોઈએ છે. કોઠાર નાકા પોલીસ ચોકીથી આવેલો. ના, કોઈ દી મળેલો નથી. અને સામેવાળા જે વેપારી છે એમની સાથે મારે કોઈ જગ્યાએ રિલેટેડ નથી, કોઈ વ્યવહાર નથી થયેલો. અને આ જે વચ્ચે જે ભાઈ હતા એમની સાથે પણ મારે કોઈ રિલેટેડ નથી વહીવટ થયો. સોનું વેપારી લેતી દીધી હતી, રિલેટિવ હતા, એ ચોરા નહોતું. એ જે બે વેપારી વહીવટ કરતા હતા એમાં એ લોકો એને ફ્રોડ થઈ ગયું હતું. એ રિલેટિવ હતા, પાડોશી રહેવાવાળા છે, તો એમાં એ ચોરાવ કેવી રીતે ગણાય? તો ચોરા હોય તો એ વાત બહુ અશક્ય બની શકે છે, પણ આ રિલેટિવ હોવા છતાં પણ એને આ લોકો બે વચ્ચે બનાવ બનેલો હતો, એમાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે. આ બિલ વાળો હતો. આ બધું બધા બિલ રજૂ, બધું સ્ટોક બતાવ્યો, બધું બિલ બતાવ્યા, બધા ટોટલ બધા બિલ બતાવેલા હતા. મહેતાજી સાથે હતો મારી, તોય છતાં એ લોકો મારી આગળ લઈ ગયેલા. બળજબરી મને કઢાવવાનું કીધું કે કાઢો એમ કરીને, મેં ના પાડી તો એ કાઢો એમ કે. આ બધું પુરાવા છે મારી પાસે. મને મારો 200 ગ્રામ સોનું પાછું જોઈએ છે ને આ જે આવી રીતે થાય છે, વારે વારે દુકાને આવીને ચેક કરે છે, એ ન થવું જોઈએ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.